તો અનેક મહત્વપૂર્ણ સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે. મહુવા તાલુકાના તલગાજરડા ગામે વરસાદ. મહુવાના તલગાજરડા ગામે ભારે વરસાદ છે. તલગાજરડા ગામે ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી ભરાયા છે. તલગાજરડા ગામે મોડર્ન સ્કૂલના પચાસ બાળકો રાતુલ ગામ નજીક નદીના પૂરમાં ફસાયા છે. બાળકો શાળાએથી ઘરે આવી રહ્યા હતા અને તે જ સમયે અચાનક પાણી આવી જતા સ્કૂલ બસ ફસાઈ હતી અને ફસાયેલા બાળકોના રેસ્ક્યુ માટે મામલતદાર સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. તો ભાવનગરના મહુવામાં વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. અનરાધાર વરસાદ અત્યારે હાલ વરસી રહ્યો છે, ત્યારે કેટલાક બાળકો ફસાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. અરવિંદ, મહુવાના તલગાજરડા ગામે ભારે વરસાદ, પચાસ બાળકો નદીના પૂરમાં ફસાયા હોવાના સમાચાર, શું વિગતો?
ચોક્કસથી ધ્વનિ, જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે મહુવા પંથકમાં જે અવિરત ધોધમાર વરસાદ પડી રહ્યો છે તેના કારણે મહુવાના જે તલગાજરડા ગામ છે, તલગાજરડા ગામમાં જે સ્થાનિક નદીમાં પાણી આવી જવાના કારણે જે સ્કૂલના પચાસ કરતા વધુ જે બાળકો છે તેઓ પાણીના કારણે એક વાડીમાં ફસાઈ ગયા છે. શાળાએથી સ્કૂલ બસમાં બાળકો ઘેરે જઈ રહ્યા હતા તે સમયે અચાનક જ પાણી આવી ગયું હતું, જેના કારણે જે સ્કૂલ બસના ડ્રાઈવર છે તેને બસને એક વાડીમાં લઈ ગયા હતા અને જ્યાં બાળકોને એક મકાનમાં રાખવામાં આવ્યા હતા. પરંતુ અવિરત પડી રહેલા વરસાદના કારણે જે વાડીમાં બાળકોને રાખવામાં આવ્યા હતા ત્યાં પણ કેડસમાં પાણી ભરાઈ જવાના કારણે આ તમામ બાળકો ત્યાં ફસાયા હતા. જોકે તંત્રને જાણ થતાં જ મામલતદાર તેમજ રેસ્ક્યુની ટીમ, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ સ્થળ પર પહોંચી છે અને હાલ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જી
જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ અરવિંદ. તો હાલ મામલતદાર સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા છે. પચાસ બાળકો ફસાયા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે બાળકો અત્યારે હાલ પાણીની વચ્ચે ફસાયેલા છે. તે તમામને સાવચેતીથી બહાર કાઢવાના પ્રયત્નો અત્યારે હાલ કરવામાં આવી રહ્યા છે. લગભગ ગળા સુધીનું આ પાણી અત્યારે હાલ બાળકોને પરેશાન કરી રહ્યું છે, ત્યારે કોઈ પણ પ્રકારની ગંભીર ઘટના ન બને તે માટેની તકેદારી પણ રાખવામાં આવી રહી છે. અધિકારીઓ પહોંચી રહ્યા છે અને બાળકોને બચાવવામાં આવી રહ્યા છે. શાળાએથી ઘરે આવતી વખતે અચાનક બસ જે છે તે પાણીમાં ફસાઈ ગઈ હતી.